હું બધું લઈને બેઠા
જાતિનો દાખલો, બધા ડોક્યુમેન્ટ જમા થઈ ગયા?
બાકી છે.
બાકી છે. હું બાકી છે ને કેટલે પીઢીનું માંગે? ત્રણ
ચાલુ છે. રોજના કેટલા આવે છે દાખલાઓ માટે લોકો?
જન્મના દાખલા માટે સર, હમણાં બે દિવસથી છે ને કલેક્ટર મેડમે મામલતદારમાં મોકલી આપ્યા છે, એટલે આપણે ત્યાં હતા ને આપણે કલેક્ટર સર એટલે નોટિસ કરી છે કે આપણે મોકલાવી તો
કેટલા આવે છે?
રોજના સર, કપરાડાના, ધરમપુરના સો જેવા થાય.
કેતનભાઈ વાળું છે? કેતનભાઈ વાળું. જો, આ અમારા ભાજપના તાલુકા પ્રમુખ છે કેતનભાઈ, અર્જુનભાઈ, પછી અમારા પ્રણવ. સૌથી વધારે સમય અહીંયા થાય છે ના, જે લોકોનો આ એક્સપિરિયન્સ છે એ તમે કહો. તો અહીંયા સૌથી વધારે હેરાનગતિ થાય છે એવું અમને જાણવા મળ્યું છે. એના લીધે કેટલા લોકો એડમિશન પણ ગુમાવી દીધા છે કાસ્ટ સર્ટિફિકેટ નથી મળતા. તો શું કરવાના છે આપણે, કઈ રીતના કરવાનું છે આ રિઝર્વેશન?
કાસ્ટ સર્ટિફિકેટમાં પચીસ જેટલા મુદ્દાઓ આજે આપણે જોઈએ ને એ લઈએ છે. એમાંથી મિનિમમ આપણે ત્રણ પેઢી સુધીનું જે એનો તોતેર ડબલ એનો કોઈ પણ એવિડન્સ, પણ મોટે ભાગે જેની પાસે નથી એવિડન્સ એના માટે થોડી તકલીફો તમને જાણવા મળી હોય. બીજી વસ્તુ બીજી વસ્તુ
મારી પાસે એવી પણ વાત છે કે બધા જ ડોક્યુમેન્ટ સબમિટ હોય છતાં પણ નથી આપતા, એવું નહીં થવું જોઈએ. બીજું પહેલી વાત, અમારા જે તમે મારી વાત સાંભળી લો, ધરમપુરના જે લોકો છે, અમારા આદિવાસી પ્રજા છે, કદાચ એમને એન્ડ ટુ એન્ડ પ્રોસેસ ના ખબર હોય કે ભાઈ આ દાખલો અહીંયાથી લાવવાનો, આ દાખલો સ્કૂલથી લાવવાનો, આ દાખલો તલાટી પાસે લાવવાનો.
એવું તો જનરલ, હા હમ
તો આપણે પહેલાં એવી સિસ્ટમ ઊભી કરીએ કે આપણી એક ટીમ ગાઈડન્સ આપવા માટે કોઈ પણ આવે કે ભાઈ આ અહીંયાથી અને તારે આ લાવવાનું, ને જરૂર પડે તો અહીંયાથી જ આપણે તલાટી પાસે ફોન કરીને એમનો પ્રોસેસ ઇઝી બનાવી દઈએ. બરાબર છે? એક વસ્તુ કરવાની છે. એ ડોક્યુમેન્ટ સબમિટ થઈ ગયા પછી ચાર્ટર પ્રમાણે આપણે ત્રણ કે પાંચ દિવસમાં જાતિનો દાખલો આપી દઈએ એવું સિસ્ટમ આપણે ઊભી કરવાની. તમે ચાર્ટર તમારા અલગ અલગ હશે કે ભાઈ જાતિના દાખલાનો આટલા દિવસમાં, પછી આપણો આવકનો દાખલો આટલામાં, એ તમે ચાર્ટર તમે છે ને મેઇન બહાર બોર્ડ પર લગાડી દો.
મૂકો
બરાબર છે? એટલે લોકોને બી ખબર પડશે.
છે
બરાબર?
નીચે લગાડેલું જ છે.
હા, એ પ્રોપરલી ડિસ્પ્લે કરો.
અને એમાં તમે જો કહો છો જાતિના દાખલા, ખાસ કરીને ડોક્યુમેન્ટેશન છે ને કોકણા અને ઢોળિયા એ પાસે તો હોય છે, કારણ કે લેન્ડલોર્ડ્સ છે, જમીન પણ જમીન નથી પીવીટીજી, તો એના માટે અમે તો કમિટી બનાવી કે જેની પાસે જમીન નથી, એફઆરએની છે, એને તોતેર ડબલ એ તો આવે એની અંદર.
મને જવા દે મને.
તો એના માટે અમે ગામના વડીલો દસ જણની કાંગવી છે કે આખા તાલુકામાં કમિટી બનાવી કે
પિસ્તાલીસ પિસ્તાલીસ ગામોમાં બનાવ્યું, સર્વે ચાલુ
ના, બરાબર છે.
ગામવાળા એ રેકમેન્ડ કરે કે આ આદિમ જૂથના છે, અહીંયા છે, એ જમીન વિહોણ છે, એની પાસે કોઈ ડોક્યુમેન્ટ નથી, તો એને
છે.
મારે આખી પ્રોસેસ ખબર છે.
પણ આપીએ છીએ.
હું રાષ્ટ્રીય લેવલ પર આ કમિટીમાં કામ કર્યું છે. કાસ્ટ સર્ટિફિકેટનું ડોક્યુમેન્ટ વધારે કરવાનું, ડોક્યુમેન્ટ ઓછું કરવાનું, મને સ્ટેટ લેવલે ને કેન્દ્રીય લેવલે બધું જ ખબર છે. પણ આપણે એકદમ સીમલેસ કરી દો ને, અમારા જે આદિવાસી લોકો આવે છે એ જરા પણ હેરાન નહીં થાય એ કરો. નીચે એટલી વધારે ગંદકી છે. આ આપણી સરકારી કર્મચારી છે ને આપણે સ્વચ્છ ભારત ચલાવતા હોય ને આટલી ગંદકી હોય તો કેવી રીતના ચાલવાનું?
એટલે આ તો ગંદકી સફાઈ તો
તમે મને કહો, કઈ એજન્સીને આપ્યું છે? તમે ડેપ્યુટી કલેક્ટર છો, તમે એમને ઓર્ડર કરો ને. તમે પોતે અહીંયા બેસો છો ને ભાઈ. હા, નીચે લાઇટ પંખા ને અમારા
સાહેબ, થોડો લાઇટનું ને પંખાનું ને
ના, લાઇટ પંખા રિપેર
લોકો નીચે બેસેલા છે.
નથી
હા
નથી નથી ચાલતા.
નથી નથી સાહેબ સાહેબે પણ સાહેબે પણ જોયું છે.
બીજું પાણીનું કુલર છે? હા, વોટર કુલર છે?
છે ને?
છે છે
પાક્કું ચાલે છે ને?
હા, પાક્કું ચાલે.
નહીં ચાલતો તો મારી ગ્રાન્ટમાંથી લઈ લેજો.
ના ના, એ
હા,
બે આપવા પડશે, બે ચાલે છે, બે નથી.
અત્યારે જ ફિટ કર્યું છે.
એટલે આ અત્યારે ઉનાળામાં જ ઇલેક્શન પહેલા જ બે નખાવ્યા.
આપી આપી દઈશું, આપી દઈશું. અને બીજું નીચે સીટિંગની વ્યવસ્થા વધારે સીટ્સ કરાવી દઉં.
પણ સિટી
હમણાં લોકો નીચે બી બેસેલા છે, પંખાનું ને આ ચોકસાઈ ને ચોખ્ખાઈ ખાસ આપણે કરાવો, બરાબર?
પંખા તો ઓલમોસ્ટ ચાલુ જ છે.
નથી ચાલુ, અમે જોઈને આવ્યા પોતે, બરાબર છે?
નથી સાહેબ, બંધ છે. હમણાં હમણાં જોયું, બધું જ જોયું. હમણાં નીચે બધા જ બંધ છે.
બધા બંધ છે.
એટલે આમનું જે ડિપાર્ટમેન્ટ, જે ટાઈપિસ્ટોને જે બધું બેસતા હતા ને, એ ભાગ આખો જ ટોટલી બંધ છે. લાઇટ, પંખા, નીચેનું બધું જ બંધ છે.
પબ્લિક બે હે ત્યાં બાકડાનું લાઇટ ને પંખા એ રિપેર કરાવ્યા.
હા, એ થોડો હા એ થોડો
એ ચોખ્ખાઈ કરી ને
પણ હવે
એ નથી સાહેબ.
ત્યાં તમે કરાવી દો.
એટલે નીચે બેસીને બધા કામ એટલે સાહેબ, જમીન ફ્લોરિંગ પર બેસેલા છે પાંચથી સાત અરજદારો પૂર્તતા માટે.
જો આ સાંસદશ્રીએ હમણાં જે રજૂઆત કરે ને એના માટે જ આગળ સેવા સેતુ ચલાવ્યો.
હમ
અહીંથી ટીમ ગામે ગામ ક્લસ્ટર વાઇઝ જઈને આ દાખલાની કામગીરી કરે. પણ થાય છે એવું કે જ્યારે પેલી એને જરૂર પડે ત્યારે જ, એટલે કે એડમિશન રિઝલ્ટ આવે એ એડમિશન થાય એ બે મહિનામાં ફૂલ જંક રહેવાનો.
એ આપણે એમને એજ્યુકેટ કરશું કે
એટલે આપણે જે સેવા સેતુ કાર્યક્રમ કર્યા તો ત્યાં આપણે જઈએ તો માંડ દસથી પંદર, આખા ચાર ગામ વચ્ચે પંદર દાખલા નીકળે. એટલે એ દાખલો એને લેવો જોઈએ કે એ ટાઈમે એ થોડી આગમચેતીથી.
અરવિંદભાઈ, હવે નેક્સ્ટ ટાઈમ આપણે સેવા સેતુ કાર્યક્રમ રાખીએ, જોડે રાખો એમને, ગામમાં બરાબર પ્રમોટ કરો અને જે સરપંચ શ્રી હોય એને સાથીને સંકલન કરીને
હા.
તલાટી તલાટીના અવેરનેસ કરીને થોડો પ્રોગ્રામ એ કરવો.
અવેરનેસ પહેલા દસ દિવસ પહેલા અવેરનેસ કરો કે આ દિવસે કરવાનું છે.
અને આપણે ત્યાંના લોકો શું?